સમાચાર હાલોલથી મળી રહ્યા છે. હાલોલ કંજરી નજીક રાજપુરા નર્મદા કેનાલમાં એક નીલગાય ખાબકી હતી, જેનું હાલોલ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. હાલોલના કંજરી નજીક રાજપુરા નર્મદા કેનાલમાં પડેલ નીલગાયનું રેસ્ક્યુ કરાયું છે. હાલોલ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. 2 કલાકની જહેમત બાદ નીલગાયને બહાર કાઢવામાં સફળતા મળી હતી. 2 દિવસ પૂર્વે પણ રામેશરા કેનાલમાં પડેલ નીલગાયને રેસ્ક્યુ કરી બહાર કઢાઈ હતી. નીલગાય કેનાલમાં પાણી પીવા ઉતરી હોવાનું હાલ અનુમાન લગાવાઈ રહ્યું છે.
પ્રોપર રેસ્ક્યુ કર્યો. કોનું છે? લાય. વાગેલું છે ને. અરે ફરીથી પડે બિચારું એમ, આપણે આટલી મહેનત કરેલી. એ દાડો કેવું કરતું એમ જ કરતું હતું ને. ધક્કો મારો, ધક્કો મારો.